વાંધો નહીં. કોણે કોણે બનાવ્યું છે આ ઘર?
સાહેબ ચારે.
પિંકી, તું, પછી
જાનકી, કિંજલ, આરતી સાહેબ.
જાનકી, કિંજલના આરતી, છઠ્ઠા ધોરણની ને?
સાહેબ, અમે તો
અને આ
સર, અમે ત્રણેય સર મદદ કરીને બનાવી.
સરસ બનાવ્યું છે.
હા, ગયા કોઈ બાજુ
કોણે કોણે બનાવ્યું?
ત્રણે.
આ ચકલીઓના ઘર બનાવ્યા છે.
ચકલીઓ ઘર બનાય.
હવે એને છે ને અહીં ઝાડ ઉપર લટકાવી દેજો,
લે તને.
બરાબર છે? આમ આવજે.
સાહેબ, બોલો તો ખરા.
બસ, આમથી બી ચકીનું ઘર ઉતારજે, દેખાય. એન્ટ્રન્સ આ બાજુથી છે. બસ, હે પડી ગયું. લાવો બીજું તમારું લાવો.
ઓર અંકલ, લે અધર કે દે.
હા, લાવો ને, એ મૂકી જ દઈએ ને. છોકરીઓ બનાવ્યું છે.
મોચે મારનો.
સાહેબ, સાહેબ, ઓ સાહેબ, આ આ ઓલું લખેલું હોય વાકો સાહેબ, આ એ એ વાકો સાહેબ.
એ ઓ સાહેબ, અધર મી ના ધ.
અને છે ને
સર, ઓના આમ બોલ દેવાનું.
કઈ અંદર ઉપર રહેશે?
અધર ઓ સાહેબ.
ઉપર ના, ઉપર તો મોર ઢંકાઈ જશે. અહીં બરાબર છે. અને છે ને અહીંયા કશું કે કરી અને દોરીથી ફિટ કરી દો, એટલે અહીંયા સ્ટેબલ રહે.
ઓય પેલું
બરાબર છે?
ખોટા ન કરજો.
બસ, લાવો. પિંકીને ચડવા દે.
સાહેબ, ઘરે પિંકી સાહેબ.
બસ, પિંકી, દોરી છે ને એ ઘરને વ્યવસ્થિત બાંધી દેજે, એટલે ત્યાં રહે.
ઓ સાહેબ, પેલું ફૂલોનું હોય ને, અગર દોડી બોધે તો આમ સાહેબ ડાયરેક્ટ જ ના રે. પિંકી,
એને પણ દોરીથી બાંધી દે ને પિંકી.
ઓ પિંકી, તું નાચો તો પિંકી.
ઉપર જા હજુ, કાણું પાડીને.
બીવા.
બીજ નહીં, નહીં પડી જા. એક કામ કર, પેલા નીચે ઉતારીને કાણું પાડ દે એને.
ઓ સાહેબ,
ચાલે ભાઈ, સર, અમે બી
આ પડ્યા ઓલા ભાઈ
પડે એવું નહીં ને,
અરે વચ્ચે ભાઈ તને
જશે.
ભાગે નહીં, જોજે. શું ભાગે છે?
લે લે લે.
ભાગે તારે ને.
હવે બોલજો લે.
ધીમે રહીને.
સાહેબ, રોનક મોડું તો દેખાતું નહીં, કૌશિક મોઢું દેખાતું નહીં.
કૌશિકનું મોડું શું જોવું છે?
આટલે સર રાખો.
હા, હવ થોડું ઊંચું બંધ ને, ઉપર જવા દે ઉપર.
સર, ઓ સાહેબ, ઉપર જા દો.
એ તારો હાથ છે ને, હા બસ તઈ મૂકી દઈશ ને તોય ચાલશે. હા બસ, એટલે લટકતું ના રહે.
ઓ સાહેબ, બે ચક્કર માર
સર, અહીંયા આગળ કરી દઉં ને.
હા, પણ હું શું કહું છું, એ તા હા બસ આવું અહીં કંઈક ડાળી ઉપર બેસી જાય ને.
સાહેબ, પકડી આઈ. સર, આવી બધું હોય તો સારું. લે લે
આ હજુ ઊંચું લઈને એ તું ઊભો છું ને એ ડાળી પર જ મૂકી દે તો ફાવશે.
સર, નહીં ખબર પડી.
આ સર પોસ્ટર નડી જાય છે અરુણભાઈ.
ઊંચું લઈને લઈ લે ને, જશે.
અલે એ બાજુ લે.
જોજે, લે એને પકડજે, પકડ એને.
લે.
બસ એમથી હાલ, પેલી સાઈડથી હાલ. હા બસ, હવે ઉપર મૂકી દેશે ને તોય ચાલશે.
આય.
હા બસ બસ, તઈ મૂકી દે. રહેશે તઈ સીધું?
હા.
હા બસ, હા બસ, એ રીતે સેટ કરી દે ને ઉપર બાંધી દે.
પછાડી હે.
બરાબર છે, એટલે મસ્ત થઈ જાય. ભલે આ તું નીચે ઉતર, નીચે ઉતર. તને કોણે ચડવાનું કીધું? ઉતર.
આપણા મારા ફૂલાનું બરાબર.